જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હો. સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા વ્લોગમાં. તો જો અત્યારમાં હે ને આપણે રોટલી કરી લીધી છે અને મમ્મી બહેનનું બધું કામકાજ કરી લીધું હોય ને દૂધ પણ ભરી હે ને એ કાઢે હે હેડીનો રસ ને આપણે બંને માથું ઉરાવી લીધું અને હવે હીરાવી લેવું. બાપુ તો અત્યારમાં હીરાવે નહીં અને સાગર અને નીરુ બે તો હુતા હોય, એ તો ખબર નહીં કઈ ઉઠે ને કઈ હીરાવે, એનું એનું કંઈ નક્કી હોય નહીં. અમે મમ્મી દીકરી બે હોય બધેથી વહેલા વહેલા. તો એવું બધું છે ને અત્યારમાં. ને હજી હાલો જો ઠામણા ને બધું કામ કરવાનું હોય, હંજવારીને એવું બધું હજી અત્યારમાં તો. ને વાગ્યા કેટલા ખબર છે? 7 વાગ્યા. તો એવું બધું છે, કેમ કે મને ભૂખ લાગે વહેલા વહેલા, એટલે આપણે વહેલું હીરાવવું જ પડે, તમને ખબર જ છે. હાલો તો હીરામણ તૈયાર થઈ ગયું, હીરામાં હે રસ ને રોટલી. મમ્મી હીરાવા માંડ્યા ને હું હજી આઘા પાછી થાવ. હું કામ મમ્મી?
હાલો, કોઈ ખાવું હોય તો જો. આપણે કોઈને વાટ જોઈને જતે હીરા લઈ.
ઘરની કેરીનો રસ જો.
મસ્ત મજા, ખાવાની મજા આવે.
મીઠો લાગે હો ઘરની કેરીનો વધારે.
બીક લાગે ઈરુડી.
હવે હળી ગલ જ કેરી આવે, હારી ના આવે. હવે નહીં ઉતરશે ને હારી આવશે. આજ સુધી જે આવી ને એ તો બધી ઓલી જ આવશે હવે. ચાલો આપણે હીરાવીને. હાલો છે, આપણે બધું કામ થઈ ગયું, આપણે એકદમ ફ્રેશ થઈ ગયા હે અને વાગવામાં આવ્યા કેટલા ખબર, 9:30 થઈ ગયા હે ને. હવે તો મમ્મી કદાચ આવવા જોઈએ. મારે વાડીએ જવાના હતા, ગયા છે કુંદરીને ભારે લેવા નથી, હું કાલ નીણ હે એટલે તો કે થોડીક લેતી આવું ને થોડાક જાંબુડા ને કેરી લઈ આવે ખાવા માટે. બાકી આમ તો કંઈ જરૂર હોય નહીં, પણ આમ નવું ખાવાનું હોય એટલે મજા આવે. તો એવું બધું છે ને. બાકી કાલ આપણે થોડુંક લસણ ફોલ નાખવાનું અને કાલ વાળું જીરું આપણે અધૂરું છે સાફ કરવાનું, તો એ જીરાને આપણે હે ને સાફ કરવા માંડી ધીરે ધીરે એટલે થઈ જાય. ઝીણી ઝીણી કાંકરી બહુ છે, આમ ઉપાડવામાં ઉપડી ગયું હોય ને ધૂળ આવી ગઈ હોય એ બધી ઝીણી ઝીણી રહી જાય. તો એવું બધું છે ને થોડુંક આપણે લસણ લઈ લઈએ, બે ચાર ગાંઠિયા ફોલ નાખી અને બસ એવું આડવડું કરી અને પછી શાક બનાવવાનું છે ઘીસોડાનું, તો એ બનાવશું. તો એવું બધું હે. હાલો જો મમ્મી વાળથી આવી ગયા હે, જાઉં રાવણા લેવા, કેરી લેવા હે. અને અમારા ફૂઈ છે ને ઉઠીને ખાવા બેસી ગયા હે. કોક તો કરીને ડાયરેક્ટ જ કા તડકા
ખાવું જોઈએ ને કાઢ.
ઉઠીને ખાવા છે ડાયરેક્ટ. હાલો આપણે કાલે ભાભી સાપીએ બરકે હે તો આપણે જાઉં હે સાપીએ. હા આવી. હાલો.
આપણે ધૈના દાડો એવડાયા હતા તો એક પૂરો એક એટલી તો એટલી ગુંજરી છેલ્લી બાકી લઈ આવે. ખડ તો ખડ કોહી આવે. એને ખંભે ફાટડી હોય હોય ને હોય. ધૈના જ ભાભો એના ખંભે ફાટડી હોય હોય ને હોય જ. પાછા હાજર ભાભો એમને.
મમ્મી હે ને ઘીહોણા સુધારવાનું ચાલુ કરી દીધું હે. આપણે બેઠા બેઠા ખતમો દઈ સુધાર દઈ. કા મમ્મી? આજ તો અસલ ઘીસોડાનું શાક કરવાનું છે. તો કારી ભાભીને ઘરે ઘીહોડા આવ્યા હે.
કારી ભાભીને ઘીહોડા, બાને ઘીહોડા. બધા ઘીહોડા, બધા ઘીહોડા લેવા જવાના.
ઘીસોડા વાળી. અમારે ઓલા બે શું કરા, શાક કોરું મોરું હોય તે કે રહો વાળું જોઈ.
આમાં રહો થાય, ગલકામ ના થાય રહો.
આમાં આંધણ કરી તો થાય થોડુંક.
આમાં તો થાય રસો અસલ.
તમારે કોઈને કેરી ખાવી હોય તો આવી જાઓ, નકર હું તો ખાઉં છું કેરી મસ્ત મજાની અત્યારમાં. ને વાગવામાં છે હજી તો 10:45 થયા અને શાક ચડે છે. હિરાલીબેન રોટલા બનાવવા ગયા છે અને આપણે ખાવા પીવાનો ધંધો કરી નાખી થોડો. હાલો, જો મસ્ત મજાનો ગોલો આવી ગયો હોય. નીરુબેન શું હે સમજી લે. તમારે કાન ખાવો હોય તો આવી જાઓ. હાલો, જો વાગી ગયા છે 5 ને ગોલા બોલા આપણે ખાઈ લીધું છે અને આજ તો જવું છે વાડીએ, તો કારી ભાભી ભેગા આપણે વાડી જઈએ. ટુકડી વાડી છે, સેટી નથી, હાવ નજીક જ થાય. બે વાડી મૂકીને જવા કા કારી ભાભી? હા, અને સાગરભાઈ જઈએ પડી આગળ નીકળી ગયો થોડો. તો જ ઘુમરો મારતા આવી, જોતા આવી અને કીધું ના ઘેરે ને ઘેરે હે હક થતું નથી. મમ્મી એમ તો જવા ના દે, પાછ તો હું જાઉં હે તે બોયલા નહીં તો કે જઈએ. તો એ બધું હે. હાલો, તમને બતાવી. અત્યારે જેમ નદી કાંઠે નદી કાંઠે જઈએ. અહીંયા એકદમ નદી છે, તો આ બાજુ તમારે ઢુકડું પડે, રસ્તો હે પણ એ બહુ ફરવા જવું પડે રસ્તામાં તો, એટલે એવું બધું હે. તો અહીંયા નદીમાં મોટર હાલે છે. સાગરભાઈ પાણી પીવા ગયા હતા, હવે વાટ જોઈ એમ જાય, પાણી મોટર હાલે છે. હાલો, જોખીમભાઈની ના વાડી છે અમારે કારી ભાભીની. જો મસ્ત મજાની ખેતી થઈ ગઈ છે એકદમ. જો આમ બધું ખેતરીનું છે, આ લીમડાથી ઓલી સાઈડનું. અને જો વરસાદના લીધે ખેતરોમાં ખડે ઉગી ગયા, આમાં દેખાતું ના દેખાતું હોય. અને અમે જો હાઈલા જઈએ. તડકો બહુ છે હજી, વાગી 5ની માથે થઈ ગયો હોય, પણ પવન બહુ મસ્ત છે વાડીએ હવે. અહીંયા પછી તમે કારલું કાઢો ને એના લીધે વધુ ખોડ થાય. હા. હા, હવે સુમાહામાં ઓછું એટલું ખોડ. જો અહીંયા કોઈ કે હરગાય એવું લાગે, ધુવાડા ધુવાડા.
કે બે ઓછો. હા, અસલ થઈ જાય. વાડી પૂગી ગયા અમે. કારી ભાભીને કેવો મસ્ત લીમડો છે, એકદમ સાયો ને જાય બધા માલ બાંધ્યા. તને તને બળતું કે હા. અને આમ નામ જો મસ્ત મજાનું મકાન હે, વાડી રહેવાના થાય, મજૂર રી. હાય સાગરભાઈ, થાકી ગયા? ઓહો. તો જો હજી લાદી નાખવાનું બાકી, બીજું બધું કામ થઈ ગયું એનું. અને આગળ પતરા ઉપડવાના બાકી છે. અને અહીંયા એના મજૂર હે છે. અને આ જો નીણ વરસાદના લીધે પલળી ગઈ હતી તો બધી સુકાઈ છે, તપી જાય. જો અહીંયા બેઠા હે અમે સહીએ વર્તે સહીએ ને શું કહેવાય કે લૂ પણ સારી છે, ધુવાડો પણ લાગે છે. પછી જવું છે વાડીએ અને થાકી ગયા, જીરકા પોરો ખાઈ લે, પછી આડાવરું કંઈક કરી. તો હાલ આપણે પોરો બોરો ખાઈને નીકળી ગયા હોય ને આપણે હવે રાવણે જઈએ, જાંબુડા લેતા આવી, સોરી રાવણા. તો હાલો, તમારે કંઈ ખાવા હોય તો આવી જાજો. ધીરે ધીરે જઈએ, સાગરભાઈ આગળ છે, આપણે પાછળ જઈએ ને કારી ભાભીને હાથીઓ ખેરાવી હતી તો એ હાથીઓ ખેરે હે. આપણે કીધું સકર આપણે મારતા આવી. હવે તો જો તાળિયું પણ પાકી ગયું દેખાય. હા, આરખ બહુ થઈ ખાવા જવાનું. સાગરભાઈ પૂગી ગયા છે ધામણે. હું તમને હે ને પહેલાંની જૂનવાણી વાવ ને કુંડી ને એવું બધું બતાવું. હવે કંઈ ચાલુ નથી, પણ પહેલાંના સમયમાં ચાલુ રહેતું. અત્યારે પાણી પણ નથી. તો હાલો હું તમને બતાવું. અહીંથી હે ને આમ આમ ધોરિયો આવે અને આ હે કુંડી. કુંડી જેવું નહીં પણ આમ આમ એવું કંઈક જ લાગે. અત્યારે અહીં ડૂસો ખડકેલો હોય, પણ જો અહીંથી આમ આમ આવતું પાણી, અહીંથી હિંચાઈને આમાં પડતું, પછી અહીંથી આમને આમ આવતું ને અહીંયા કુંડી, પછી વાંથી આમને આમ ધોરીએ વયું જતું. તો પહેલાંના સમયમાં હે ને આવું કંઈક હતું. અને અહીંયા હે કૂવો, કૂવામાં પાણી તો હે નહીં, આપણે ચક્કર આવે એટલે બહુ જોવું નહીં અંદર. એટલે જો અહીંથી પાણી હિંચાઈને આમાં આવતું, અહીંથી આમને આમ વયું જતું, પછી અહીંયાથી ધોરીએ લાગી જતું. પહેલાંના સમયમાં આવું કંઈક હતું. સાગરભાઈ જો મારા હમણાં આમ જોઈએ ખેરવાનું કરે હે. ફાઇનલી જો આપણે વાડી પૂગી ગયા. સાગરભાઈ આ કપડે હે જાંબુડા, અને જો અમે જાંબુડા તમે મને સોરી જાંબુડા જાવડે હે રાવણા પણ દેખાય તમને એ તો બહુ સારા, પણ નીચે નીચે તો હું બધા ખેરી લે એટલે ઉપર પુગાય નહીં.
તો હાલો થોડાક લઈ લઈએ આપણે.
પવન બહુ.
પવન તો હોય ને.
ખાવાનું.
હાલો આપણે સાગરભાઈને છે ને આપણે ખેરી દઈ અને વીણી લઈએ. તમારે કોઈ ખાવો હોય તો હાલો. એક તો આપણી વાડી છે નહીં, બીજાની વાડી છે. આપણે આ બાજુ ખેરી અને આ બાજુ પાકા પાકા હે ને, પાકા પાકા હોય ને પડી. જો આપણે એટલા કે જબલું ઝીણકુડું ભરી લીધું છે, એટલા તો ઘણા બધા ખાવા માટે. અને બેગ સાગરી તો એના ભાગને કે મારા હારા હારા મારા કાસા પડ્યા હે ભાઈ. તો તારે આંબે જવું હોય કે હું તો જાઉં હવે? હારું હાલ તો હું હાલતી થઈ જાઉં, તું જતો. જો તાળ્યું છે ને એ પીડ્યું રેડી થઈ ગયું હવે ને બાકી જવાની. અને એ આપણું ખેતર થોડુંક માં હે, સાગરભાઈ જાય છે ને આપણે પાણી તરત ફૂલ લઈ તો હવે તારી ભાભીની વાડીએ અહીંયા જઈ. હાલ છોટું આવજે પાછું વહેલા રહો ભાઈ. જો સાગર મસ્તીની પાકલ કેરી લેવો ચાર મળી ને. હાલો જ આપણે વાડીથી ઘેર આવી ગયા હે. નીરુબેને નાસ્તો કરી લીધો કાંડ્યું અને જો બધા બેઠા હે. અમારે રેતભાઈ આવી ગયા વાડીથી, ટ્રેક્ટર ઉપર છોડે છે ને હું કરે છે. જો બા બેઠા હે, બા અમરીબીન આવી ગયા હે. અમારે મહેમાન આવ્યા હતા પણ વાડી વે ગયા હતા. હે તમને તો શું કહેતો?
એ વિડીયો ઉતારે જો તું દેખા જાય.
અમારો છોકરો હે ને હરમાય બહુ, બીજું કઈ નહીં ભાણે છે અમારો. એની મમ્મી પાસે વહી જાય તરત. કા
કોઈ છોકરી હોય તો કહેજો, અમારા છોકરાને વિવાહ કરવા છે કા.
અમારે હક પણ કરવાનું બાકી છે. કાંઈ કરવું હક પણ તારે નથી કરવું. તો હાલો નીરુબેન આપણા માથામાં શક્કરમાં. હા હું કહેતી હતી જીવ મોટમાં એમ કહેતા હતા કાલ ગાજતો હતો, આજ હું ઈશાનમાં ગાજતો હતો, હું વાડી થઈ ને તે.
વાડી જાય તો સંભળાય.
હા અહીંયા તો અવાજ ના પૂગે.
હોય ને
હમ
ઘણી વાર વાડીથી કારી આવે તો એમ કે મેં ગાયતો તમને કે નતો ગાયતો તમને.
ના એ ગામમાં ના સમજે હું બધા અવાજ આવતા હોય ને. આજ હું સાગર ના આવતા હતા ને હું બોલે સાગર તારો વરસાદ ગાજે ઓલ બાજુથી.
ગાયતો હોય ને તો બાયણે નીકળીને
એ તો કહું તો નીરુબેન માથામાં ઘુમરો મારે હે કે કઈ હોય તો ગોતી દઉં કે હે બેન કઈ નથી. અને
કરવું.
હવે જો વાગ્યા આજના હાથ ને આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. મળશું પાછા કાલના નવા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પહેલાં કરતા આવજો અને નાની એવી કમેન્ટ કરતા રહેજો.